ખેડૂતવાસ વિસ્તારમાં કાતર મારવાની સામાન્ય બાબતે સાત વ્યક્તિઓએ પથ્થર અને સોડા બોટલના ઘા કરતા બે વ્યક્તિઓને ઈજા થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ખેડૂતવાસ વિસ્તારના મેલડીમાની ધાર વિસ્તારમાં આવેલા મફતનગરમાં રહેતા હરેશભાઈ ઉર્ફે જેટી રમેશભાઈ વાઘેલા સોડા લેવા માટે ગયા હતા. તે સમયે સંજયભાઈ રમેશભાઈ વાજા, સુનિલભાઈ મુકેશભાઈ વાજા, સાગરભાઈ રમેશભાઈ વાજા તેની સામે કાતર મારતા હોય, જેને લઈ તેણે તેનો વિરોધ કર્યો હતો. જેના અનુસંધાને સંજયભાઈ રમેશભાઈ વાજા, સુનિલભાઈ મુકેશભાઈ વાજા, સાગરભાઈ રમેશભાઈ વાજા, રવિભાઈ ઉર્ફે શ્રીરામ રમણીકભાઈ વેગડ, યુવરાજ નાનીબેન અને વિજયભાઈ રમણીકભાઈ વેગડે સોડા બોટલ અને પથ્થરોના ઘા ઝીકતા હરેશભાઈ વાઘેલા તેમજ તેમના મિત્ર રાહુલભાઈને ઈજા થતાં સારવાર અર્થે ખસેડાતા આ સાતેય વ્યક્તિઓ સામે હરેશભાઈ વાઘેલાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ રાહુલભાઈ રાજેશભાઈ ચુડાસમા,
કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો?
ખેડૂતવાસ મફતનગર મેરળીમાની ધાર પાસે.
શું બનાવ બન્યો?
હરેશ ઉર્ફે જટ્ટી મારો ભાઈબંધ છે, એ સોળા લેવા ગયો હતો. એટલે સોળા લઈને પાછો આવતો હતો તો આ લોકો એની માથે સોળા બાટલીઓના ઘા કર્યા, નાઈને એને પાડી દીધો. એટલે મને ખબર પડે એટલે હું એને મેકાવા ગયો. સંજય વાજા એ હલીને મને સીધું ધાર્યું મારી દીધું માથામાં. એક સાગર વાજા, એક રવિ શ્રીરામ, નાની,
બીજા કેટલા વ્યક્તિઓ હતા સાથે?
સાતે સાતથી આઠ જણા હતા. એક સુનિલ.
અત્યારે શું હતા એમની પાસે?
ધારી અને તલવાળું ને એવું જ હતું. પછી સોળા બાટલીયું ને એવું અમારી માથે ઘા કર્યું.
કારણ શું આ મારામારી કરી?
નાથી ખાલી નીકળ્યો, એક ફેરી ગયો ને પછી પાછો આવ્યો હતા કે અત્યારે તારે મારા વિસ્તારમાંથી નહીં નીકળવાનું.
કોણે કીધું?
સંજય વાજાએ. એટલે આ લોકોને એક જાતની આખી ગેંગ છે અને ગેંગનો મેન લીડર છે રમેશ વાજા. એનું તો પણ આમાં નામ જ નથી આવ્યું.
તમને કેટલા વ્યક્તિઓને ઈજા થઈ?
અમને બે જણાને થયેલી છે.
કોને કોને, શું નામ?
હરેશ ઉર્ફે જટ્ટી મારો ભાઈબંધ છે, એમને પણ ઈજા થયેલી છે. મોઢામાંથી ટાંકા આવેલા છે, બે ત્રણ દાંત એના પાડી દીધેલા છે.